है जब तलक ना रुकेंगे कदम, चल पड़े हैं तो मंजिल को पा जाएंगे।
આ ઝંડા લે લો ઝંડા.
આ બોલ્યા,
હો
કેટલા રૂપિયાના એ ઝંડા?
સો રૂપિયાના, સો રૂપિયાના એક.
આટલો બધો ભાવ હોય લ્યા?
આવડા મોટા ઝંડા સો રૂપિયા તો હોય.
પણ ઓછા ભાવ કર કે લઈ લઉં યાર એક.
ઓછો ભાવ નહીં કરો. આ હું કાં ઊભા રાખો હતા?
વધારે પણ લઈ લઉં યાર, પચાસ રૂપિયા
ના, નહીં નહીં વેચવા મારે પચાસ રૂપિયા.
તો લેવો નહીં સર.
અમારે સત્તાણું રૂપિયા ના હોય ને તો અમારે બે, અમારે ત્રણ બે રૂપિયા બે ત્રણ કમાવાના હોય અને એમાં આ તો ઓછા કરું.
આલુ હોય કે લઈ લઉં પચાસ રૂપિયા.
નહીં આલું, ચાલ છે.
કોઈ
આ હોય તો ઝંડા બંડા કોઈ લેવા હોતા નહીં, નિમને ઊભો રખો આવી મને હવે આગળ જવા દે. ઝંડા લે લો ઝંડા. લે તો કોઈ ઘરાક તો હોતું નહીં લે. એ ઝંડા લે લો ઝંડા. આ સો રૂપિયા ઝંડા, સો રૂપિયા ઝંડા, મોટા ઝંડા મોટા. એ ઝંડા લે લો ઝંડા. સો રૂપિયાના ઝંડા, સો રૂપિયાને એક, સો રૂપિયાને એક, એકસો નેવું રૂપિયા બે, સો રૂપિયાને એક, એકસો નેવું રૂપિયા બે. એ ઝંડા લે લો ઝંડા. લે હવે ભાઈ ભાઈને કેવું પડશે. બાબા ઝંડા લેવા હે?
વાહ,
સો રૂપિયા ને એક.
ભાવ એટલો બધો રાખ્યો ભાઈ,
તાર સો રૂપિયા તો હોય,
સો રૂપિયા ના હોય યાર. આ તો દેશ માટેનો છે, આ તો મફત હાલતા હોય તમે ઘર આગળ ના સોટાડીએ.
મફત ને સો રૂપિયા.
અરે સો રૂપિયા કાપડના ના હોય ભલા આદમી, આ તો માપનું માપનું કાપડ છે ને, આ ઝંડો બનાવે બરોબર છે સો રૂપિયા, પણ કિંમત આટલી બધી દેશ માટે કિંમત લેવાય ના. હાલતો જા એક ઝંડો હેડ,
અને પૈસા
પૈસા તો હમણાં વળતો નહીં આવે. વાપર્યો આપણા ગલ્લો હોય નાકા ઉપર છે, એથી સો રૂપિયા વળતો આમ વેચીને વળતા આવીને લેતા જાઓ.
હા
લાવો એક ઝંડો હાલ હળો.
તમારા છોકરાએ ના પાડી પણ ઝંડો લેવાની.
એ તો ના પાડી, હું ચોટાડ્યો મારા ગલ્લા ઉપર. હો હોય
હાલ લ્યો, આ કાઢ દો.
હા બરોબર.
હાથ
હા વળતર લઈ જજે હો.
હાથ
એ હા,
લા
ઝંડો લીધો, હવે જઈને લગાવીએ ગલ્લા.
ઝંડા લે લો ઝંડા. એ ઝંડા લે લો ઝંડા. એ ઝંડા લે લો ઝંડા. અરે તારી એક ઝંડો વેચવાનો હો.
આ ભાઈ કોને જો
હું હો
ઝંડા ચેલા રૂપિયા દિયા?
સો રૂપિયા ને એક.
સો રૂપિયા ને એક,
હા, એકસો નેવું રૂપિયા બે.
એકસો નેવું રૂપિયા બે. લેવા તો એક આપી દો, સો રૂપિયા આપું. લ્યો,
લા આ ખોલ લે.
લે એક આપી દો. હા લેવડો તો હું જઉં.
એ હા,
હો.
બે ઝંડા વેચવાના મૂડી થઈ જઈ. એક પેલા ભાઈ લીધો અને એક આ છોકરાએ લીધો. એ ઝંડા લે લો ઝંડા. એ ઝંડા લે લો ઝંડા.
એ તારી બે ઝંડા હજુ વેચવાના, હજુ બીજા બે ઝંડા બાકી છે. એ ઝંડા લે લે ઝંડા. મને તો આગળ જવા દે તો આગળ થાય તો. હું સાયકલ ચલાઈ ચલાઈને થાકી, એવું તો પાણી પીવું પડશે. એ ઝંડા લે લે ઝંડા. સો રૂપિયાનો એક ઝંડો, સો રૂપિયાનો એક ઝંડો. ઝંડા લે. અલે આ તારી મને આટલો ઊભું રાખવા દેજે. તારી તરસ જબરજસ્ત લાગી હો, તો પાણી મળી જાય તો સારું.
અલે આ તો ઝંડા વાળો. અલે
એ ઝંડા લે લે ઝંડા.
અલે મને ખબર યાર તું ઝંડા વેચવા આવવાના કે હું ઝંડો ના લ્યો.
ક્યાંથી લાયા?
આ તો કઈ નો છે લીધેલો મોનનો.
કેટલા પૈસા લીધો તો મોરી?
આ તો મોરી મફત નતા આલે બધો. આ હું હું ભાવના યાર હે.
મફત આલે તા? સો રૂપિયા.
ઓ બાપા રે, લે સો રૂપિયા ના હોય લે, આટલા ના લે.
તાન
અલે આવા ઝંડાના સો રૂપિયા હોય?
આ ચેવડો મોટો ઝંડો છે ને તમે કહો આવડો હો.
અલે આ એવડો જ છે કે ધોકા યાર. જો આ બધું કાપડ તો એક જ છે કે.
આ ખતો એ તો સરકારે આલે તા, આ તો મેં વેચવા લાવી છીએ.
હા
હા, તમે પાણી આલજો અમને હોય તો.
પાણી પીવું?
હા,
લે પકડો, હું પાણી લઈને આવું.
સારું કહેવાય ભાઈ, પાણી તો આલ્યું. અલ્યા તારે બધા ઝંડા વેચે જાય ને તો સારું, મારા કાકાને દવા કરાવડાવવાની એટલે. આમ તો મારા કાકા વેચવા જતા હતા, આ જરા મોદા થયા ને તે મને વેચવા મોકલ્યો.
લે ભાઈ પાણી દો,
તમે પાલું
લાવો ને આગળ જઈ વેચો, આગળ વેચાઈ જાય.
એ હાર હું આગળ જઈએ, હું વેચવા.
કેટલા પૈસા રાખે લ્યા?
હા, સો રૂપિયાનો એક ઝંડો.
કેટલા પૈસા માલા? ભાઈ, મારા સાયકલ ભરાવા લેવો.
હા,
હા, મારા સાયકલ ભરાવા લેવો હોય તો કેમ ભરાવાનો લે?
સાયકલે સાયકલે.
હે, આટલો ને?
હા, પાછળ ભરાવી દે પાછળ.
આ પાછળ.
હા કાકા, ઝંડો ભરાવી દીધો, પૈસા લાવ.
હોવા, લે લે તને લે. હા,
આ ઝંડો વધ્યો, આ વેચાય છે કે નહીં વેચાય?
વેચી જા, ચિંતા કરશે ને.
હા,
બરાબર.
એટલે આ તારી મારો એક જ ઝંડો વેચી જાય ને તો સારું. એ તારી એક જ ઝંડો વેચ પડ્યો હો. આ ઝંડો એક વેચે જાય ને તો સારું, અમારા કાકાને દવા માટે પૈસા થઈ જાય.
હા, કોમ થઈ જાય આપણું હો.
એ ભાઈ, એ ભાઈ, ઝંડો લે આવો.
હા, મેલું.
એ ભાઈ, ઝંડો લે આવો.
હા, વાહ વાહ.
એ ભાઈ, ઝંડો લે આવો.
નહીં લેવો, જાનો
આપણા દેશની શાન હે.
જાન યાર.
એ ભાઈ, ઝંડો લે આવો.
અરે નહીં લેવો લે,
આપણા દેશની શાન હે ઝંડો.
અરે नहीं लेवा जाना यार।
આપણા દેશની શાન હે. અરે ભરે, હું ઝંડો લઈને આવું તો પાસે જતા ના.
अरे अभी यार एक बच्चा परेशान कर रहा है, मेरा मिशन कामयाब नहीं होने देगा। ये पीछे पड़ गया है तिरंगा बेचने के लिए, क्या करे? मैं आगे चलता हूँ।
ભાઈ ભાઈ, અરે તિરંગો.
नहीं लेवा ले साकल या बच्चा।
ભાઈ, ઝંડો લઈ લો કે ઝંડો?
नहीं यार, ये बच्चा पीछे पड़ गया है मेरे यार, क्या करूँ?
આ ભાઈ ભાઈ,
ये निकलने की कोशिश कर रहा हूँ।
આ ભાઈ, ઝંડો ઝંડો.
तरफ लाया हूँ। ओहो, अब
આ ભાઈ, ઝંડો લા કે ઝંડો કાકા લે, ઝંડો લે લા કા.
क्या है तेरे? अरे नहीं ले वाले मारे ले तू यार, पासा पड़ी गयो मारा तू।
આ લે કા,
अरे नहीं ले
સો રૂપિયા લાવ.
और सौ रुपया नहीं यार, तारा धंधा नहीं
તમા ખબર પડે, ઝંડો નાઈ દો, મન લે જા દે.
जाना इतनी।
અરે તારી કોકને ઝંડો લાવી દીધો, મારે લેવા જલ્દી જવું પડશે. અરે તારી કોકને ઝંડો લાવી દીધો, દોડવા દે.
ચમ દોડી ભાઈ?
એ પેલો ઝંડો જાય, બે કોકને હવામાં નાખી દીધું હોય, જલ્દી દોડો.
કઈને નાખ્યો હતો યાર? તારી આ કોકને ધંધો નાખી તો પકડવું પડશે, જલ્દી જઈને પકડવા દે મારે.
હા, તારી આ છોકરાએ ઝંડો પકડી લીધો.
વાહ વાહ.
અરે વાહ વાહ, એટલે છોકરા છોકરા યાર લોહી આવ્યું લે, વાજુ જ નહીં.
ભાઈ ઝંડો પડ્યો જ નહીં ને.
લે આ લોહી આવ્યો લે, માથામાં વાગ્યું લે.
આ જોજે. અલે આ તો પેલું ઝંડા વેચવા વાળો નહીં લે,
હા, એ જ છે.
એ છે ભાઈ,
મને મને ઝંડો આલ્યો તો
આ મારે હું લેવા જો પાણી પાણી દઉં
પકડજો ઝંડો પકડજો. પોણી હે પોણી, પેલો બાટલો બાટલા પોણી લેજો, પોણી પોણી બાટલો લઈ આવ.
બટલું લેતા જી, જલ્દી જા.
હું લેતા વાલા છે.
વાજી.
પછી ઝંડા વેચવા ના આવતા દેશની રક્ષા કેટલી કરે. હું એ પેલી આવતો હતો ને એટલે ભાડી ગયો. પાણી પી દે.
પાણી પાણી પાણી.
હા, ઊભો થયો, ઊભો થા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા, ઊભો થા.
માથામાં વાગ્યું ને
માથા મેં વાંચ્યું નતું,
આ લોહી બોચેલું આવ્યું માથા ઉપર.
લોહી ખાસું બધું આવી ગયું.
હું કહું જો તા ઊભો ઊભો કરો કે
ઉભો થા.
ઉભો થઈ જા.
જો આપણા કરતી જો.
સાહેબ, તમે કઈ આયા?
અલે હું માં ઘેર જતો હતો, પેલા બસમાં ઉતર્યો હતો ને ડાયરેક્ટ વચ્ચે થઈને, અને આ ઝંડો જોયો ને દોડતો જતો એટલે હું એ દોડ્યો. તમે બધા ઝંડો પકડા દોડતા હતા
ઓહો,
તાણ.
અને ભાઈ તું તો ઝંડા વેચવા વાળો નહીં, મને આગળ પેલા ઝંડો આલ્યો તીએ તો તને આ ઝંડો નાખ્યો કે નહીં?
હા હા, એક હતો ને આતંકવાદી જેવો કોક હતું લાગતું હતું એવું, તે એને ઝંડો ઊંચો ઉલાળ્યો.
તે અધર ના દીધો એમ વાયરાના કારણે પછી આમ જવા માંડ્યું.
હા.
તો હાલ છે તું બચી ગયો. પેલું બાઇક વાળો મારો બેટો ચો ક્યાં ઊભો ના રહ્યો લે.
બાઈક વાળો ઉભો ના રહ્યો.
હા હા, આ તો આ છોકરાએ આપણે ભારત દેશની રક્ષા કરી કહેવાય, ઝંડો બચાવી કહેવાય ને આપણે બધા. અને જો અમે આર્મીમાં છીએ તો એક રક્ષા કરીને આવો છોકરો એક રક્ષા કરી. શું કહેવું?
હા, સાચું.
લેવા તો આપણે જી હળો કે.
प्राउड इंडियन आर्मी, जंग के मैदान में कदे ना हारते, साले पीठ पाछे वार कायरा का काम।